પારડીમાં રાજસ્થાની સમાજ દ્વારા લહેરિયા ઇવેન્ટમાં મહિલાઓએ ઘુમ્મર ડાન્સ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. પારડીમાં રાજસ્થાની સમાજ દ્વારા સાવન લહેરિયા ઇવેન્ટનું આયોજન કરવામાં આવતા મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પારડી હાઈવે સ્થિત જૂની મામલતદાર પાસે આવેલ બાલ મંદિરના હોલમાં શ્રાવણ માસને લઈ દર વર્ષના જેમ આ વર્ષે પણ રાજસ્થાની પરિવાર દ્વારા સાવન લહેરિયા ઇવેન્ટનું આયોજન કરતા રોયલ રાજસ્થાની પરિવારે ભાગ લીધો હતો, જેમાં મહિલાઓએ રાજસ્થાની પોશાકમાં વિવિધ કૃતિઓ, ઘુમ્મર ડાન્સ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. મહિલાઓમાં રહેલ પોતાની કળા બહાર લાવવાના હેતુથી લહેરિયા ફંક્શનનું આયોજન કરવામાં આવે છે, જેમાં પારડીમાં રહેતા વિવિધ રાજસ્થાની પરિવારો ભેગા મળી લહેરિયા ફંક્શનમાં ભાગ લીધો હતો.
गुरुदेव की जय। लक्ष्मीबाई की जय। की जय। बोलिए अपने अपने गुरुदेव की जय। राजस्थान की जय।
खमा घणी सा हुकम, जय दाता री सा। આ અમારે રાજસ્થાની રો પ્રોગ્રામ છે, હર વર્ષે કરીએ છે। લેડીઝ મળે ને આ બધે ગામથી આવેલા છે। અમે નારી શક્તિ હિતથી બધે ગાવ ગાવ થાય છે, અહીંયા બી આપણે પારડી में થાય, જેવું અમે બી બધી લેડીસો મળીને કરે છે કે આનંદ આવે છે। અમારે રાજસ્થાનીના દો ફંક્શન છે, લેરિયા ફંક્શન છે, એક ફાગણ ફંક્શન છે, તો એમાં બધે મળીને લેડીસો કરે છે, તો બહુ આનંદ આવે છે।
ગાંવ ગાંવથી આવે છે લેડીસો ને આમાં ફંક્શન કરે છે, પ્રોગ્રામ કરીએ છે, ડાન્સ કરીએ છે, ઘુમર કરીએ છે, પ્રોગ્રામ બી રાખીએ છે. આ દર વર્ષે કરીએ છે. અમે આ પાર્ટીમાં 2 વર્ષ થઈ ગયા છે કરતો ને, લેડીસો કરતા ને જમવાનું બનાવે છે, બધા પોયરા બી આવી જાય છે, પ્રોગ્રામ બી રાખે છે.
સૌથી પ્રથમ રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને સૌ પ્રથમ આજે અમે અહીંયા બધા રાજસ્થાની સમાજ એક સાથે મળીને એક અમે લેડીસોનું પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. એમાં તમામ રાજસ્થાની ફેમિલી અહીંયા ભેગા થઈ અને લહેરિયાનું ફંક્શન ઇવેન્ટ અહીંયા આયોજિત કરવામાં આવ્યું છે. આજે અમારું બીજું વર્ષ છે. પારડીના તમામ મહિલાઓ ભેગા થઈ આજે બીજું વર્ષ અમારું આ પ્રોગ્રામ ઉત્સાહથી અને બધાને મજા આવે એ રીતના અમે ઉજવવામાં આવ્યું છે. અને દરેક રાજસ્થાની કૃતિઓ અહીંયા રજૂ કરવામાં આવી છે અને દરેક પોતપોતાના ડાન્સ પરફોર્મન્સ તૈયાર કરે છે અને બધા ભગવાનના અને બધા ભજનો પણ અમે કરવામાં આવે છે. અને લહેરિયા ફંક્શન એક સાવનના માસ તરીકે દર વર્ષે જેમ ઉજવવામાં આવે છે અને અમે એ જ ઈચ્છીએ છીએ કે આ રીતે બધા ભેગા મળી અને સૌ શાંતિપૂર્વક અને ઈચ્છાપૂર્વક બધાના ઉત્સાહથી અહીંયા આ પ્રોગ્રામમાં ભાગ લે અને અમે આ બધાને પ્રોગ્રામમાં એક સાથે આગળ વધવા માટે ઈચ્છીએ છીએ. આ પ્રોગ્રામ બધા પારડીના તમામ ગામોથી, વિસ્તારોથી, પારડીના તમામ સિટીમાંથી આવતા રહેતા તમામ રાજસ્થાની સમાજ બધા જ ભેગા મળીને આ આયોજનમાં ભાગ લે છે. અને છેલ્લે અંતે એટલું જ કહેવા માંગુ છું કે આ રીતે બધા ભેગા મળી અને આ ઉત્સાહમાં દર વર્ષે ચાલુ રહે અને ભગવાનની કૃપાથી બધાના આ ઈચ્છા પૂર્ણ થાય કે બધા પોતાનો એક ડાન્સ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થાય અને લેડીઝ લોકો આગળ વધે અને એવી જ હું માન્યતા પૂરી કરું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.